જય સ્વામિનારાયણ, કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું આપણી યુટ્યુબ ચેનલ Shree healthy Foodમાં. આજે આપણે ઉનાળામાં ખાવાની મજા પડી જાય અને નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય એવી papdi chaat બનાવવાની છે. તો papdi chaat બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં જો તમે હજી સુધી આ ચેનલ ઉપર નવા હોય અને તમને મારી દરેક રેસીપી ગમતી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree Healthy Foodને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સાઈડમાં આપેલી બેલ આઇકન પણ જરૂરથી દબાવજો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો ખાવાની મજા પડી જાય એવી papdi chaat બનાવવાનું શરૂ કરીએ.
papdi chaat બનાવવા માટે સૌપ્રથમ આપણે પાપડી માટેનો લોટ બાંધી લેવાનો છે. તો તેની માટે અહીંયા આપણે 500 ગ્રામ મેંદાનો લોટ લીધો છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. papdi chaat માટેની પૂરી બનાવવા માટે પૂરીની અંદર અજમાનો સ્વાદ ખૂબ જ સારો લાગે છે. તો અહીંયા આપણે 1 ચમચી જેટલા અજમાને હાથ વડે મસળીને લેશું. મોણ માટે અહીંયા આપણે 4થી 5 પાવડા જેટલું મોણ એડ કરવાનું છે, જેથી કરીને આપણી પૂરી એકદમ સરસ ક્રિસ્પી અને પોચી બને. બરાબર મિક્સ કરી લઈએ. ચેક કરી લેવું, આવી રીતે મુઠ્ઠી પડે એટલું મોણ આપણે એડ કરવાનું છે, જેથી કરીને આપણી પૂરી એકદમ ક્રિસ્પી બને. થોડું થોડું પાણી એડ કરી અને લોટને બાંધી લેવાનો છે. બરાબર મિક્સ કરી કરી અને લોટને બાંધી લઈએ. એકસાથે બધું પાણી એડ નથી કરવાનું, ધીમે ધીમે પાણી એડ કરતું જવાનું અને લોટ બાંધતો જવાનો. લોટ સરસ બંધાઈ ગયો છે. રોટલીના લોટ કરતાં થોડો કઠણ અને ભાખરીના લોટ કરતાં થોડો ઢીલો એવો આપણો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. બરાબર મસાઈ લઈએ લોટને. આપણો લોટ સરસ મસાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે લોટમાંથી આપણે રોટલી વણવા માટે જેટલો લુવો લઈએ છીએ તેવી રીતે લુવો બનાવવાનો છે અને તેટલો લુવો લેવાનો છે. આવી રીતે લુવો તૈયાર કરી લઈએ. એક મોટી રોટલી બનાવીને તૈયાર કરીએ. તમે જોઈ શકો છો, આપણે રોટલી થોડી જાડી જ રાખવાની છે, જેથી કરીને પૂરી સરસ દળવાળી બને. હવે એક નાની એવી વાટકીના માપથી આપણે પૂરી બનાવી લેવાની છે, જેથી કરી બધી પૂરી એક જ સરખી બને. તમે જોઈ શકો છો, આપણે આવી રીતે જ બધી પૂરી બનાવીને તૈયાર કરવાની છે. તો એક પછી એક વાટકીના માપથી બધી આવી પૂરી બનાવીને તૈયાર કરી લઈએ. હવે જે વધારાનો લોટ છે તેને કાઢી લેવાનો છે.
તમે જોઈ શકો છો કેટલી સરસ એક જ સરખી પૂરી બનીને તૈયાર થાય છે. હવે ચપ્પાની મદદથી નાના નાના પૂરીમાં કાણા પાડી દેવાના છે બંને બાજુથી, જેથી કરી અને પૂરી ફૂલે નહીં. કેમ કે પૂરી ફૂલશે તો આપણી પૂરી ક્રિસ્પી નહીં બને. કાણા પાડી લઈએ બધી પૂરીની અંદર. આ બાજુ આપણે તેલ ગરમ મૂકી દીધું છે. તેલ પણ આપણું સરસ ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આગળનો વિડીયો થોડો સ્કીપ થઈ ગયો હતો. આવી રીતે પૂરીને તળી લેવાની છે આપણે. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ રાખવાની છે, જેથી કરીને પૂરી ક્રિસ્પી બને અને બળી ન જાય. આવી રીતે ધીમે તાપે બધી પૂરીને આપણે તળી લઈશું અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે પૂરીને તળાવા દેવાની છે. તમે જોઈ શકો છો પૂરીનો કલર સરસ ચેન્જ થઈ ગયો છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. આવી જ રીતે આપણે બીજી બધી પૂરીને પણ તળીને તૈયાર કરી લેવાની છે. એક પછી એક આવી રીતે બધી જ પૂરી આપણે તળી લેવાની છે. અને જે પૂરી તળાઈને તૈયાર થઈ ગઈ છે તેને એક પ્લેટની અંદર કાઢી લઈએ. તમે જોઈ શકો છો સરસ એવી આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. ચેક કરી લઈએ. તમે જુઓ છો કે સરળતાથી જ પૂરી તૂટી જાય છે અને એકદમ સરસ બની છે આપણી પૂરી. હવે પૂરી બની ગઈ છે. ચાલો papdi chaat માટેની ચટણીઓ બનાવી લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે ગ્રીન ચટણી બનાવવાની છે. તો તેની માટે અહીંયા આપણે ધાણા, ફુદીનો, આદુ અને મરચી લીધા છે. તો એક મિક્સર જારની અંદર આપણે બધી વસ્તુ એડ કરશું. ફુદીનો એડ કરીએ. એક આદુના ટુકડાને આવી રીતે નાના નાના ટુકડા કરી એડ કરવાનો છે. 5થી 6 નંગ જેટલી આપણે મરચી લીધી છે. તમારે જે પ્રમાણે papdi chaat બનાવવી હોય તે પ્રમાણે તમે બધી ચટણીની ક્વોન્ટિટી રાખી શકો છો. ધાણાને પણ આપણે સમારીને જ એડ કરવાના છે, જેથી કરી આપણી ચટણી એકદમ સ્મૂથ બને. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, એટલે કે આપણે અહીંયા 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. 1 ચમચી જેટલી ખાંડ એડ કરશું. ત્યારબાદ એક લીંબુનો રસ એડ કરવાનો છે. લીંબુનો રસ એડ કર્યા પછી મિક્સર જાર બંધ કરી અને બધી વસ્તુને પીસી લઈએ. તમે જોઈ શકો છો કેટલી સરસ સ્મૂથ આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગ્રીન ચટણી બની ગઈ છે. ચાલો ફટાફટ ગોળ આંબલીની ચટણી પણ બનાવી લઈએ. અહીંયા આપણે ગોળ અને આંબલીને બાફી લીધા છે. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. 1 ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરશું. ચપટી હિંગ એડ કરવાની છે.
આની અંદર આપણે બ્લેન્ડર કરી લેવાનું છે, જેથી કરી બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય. ચટણી અંદર આપણે બ્લેન્ડર ફેરવી લીધું છે. હવે મીડિયમ તાપ ઉપર આપણે ચટણીને ઉકાળી લઈશું, જેથી તે થોડી ઘટ થઈ જાય. તમે જોઈ શકો છો, ચટણી સરસ ઉકળી ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. લાલ ચટણી બની ગઈ છે. હવે papdi chaat માટેનો મસાલો તૈયાર કરી લઈએ. અહીંયા મેં 3 નંગ બટેકા બાફી અને ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. તેની અંદર આપણે બાફેલા ચણા એડ કરશું. 3થી 4 ચમચી જેટલા બાફેલા ચણા એડ કરવાના છે. અહીંયા આપણે એક વાટકી મગ અને મઠને ફણગાવીને લીધેલા છે. તેને આપણે થોડું ગરમ પાણીની અંદર બાફી લેવાના છે. મગ અને મઠ બાફતી વખતે પાણીની અંદર થોડું મીઠું પણ એડ કરવાનું છે. 2થી 3 મિનિટમાં જ આપણા ફણગાવેલા મગ અને મઠ બફાઈ જાય છે. ત્યાં સુધીમાં આ બાજુ મસાલાની અંદર આપણે ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે, એટલે કે આપણે 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. ચપટી હિંગ એડ કરશું અને અહીંયા આપણે એક મોટી ચમચી ધાણા જીરું શેકી અને પાવડર કરેલો છે તે એડ કરવાનો છે. હવે આ બાજુ આપણા મગ અને મઠ પણ સરસ બફાઈ ગયા છે, તો તે એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. તો આપણો મસાલો પણ સરસ તૈયાર થઈ ગયો છે. હવે દહીંની ચટણી બાકી છે, તો તે બનાવી લઈએ. અહીંયા આપણે એક નાની તપેલીની અંદર 2 વાટકી જેટલું દહીં લીધું છે. દહીં મોળું જ આપણે લેવાનું છે, બહુ ખાટું નથી લેવાનું. તેની અંદર આપણે ફક્ત ખાંડ જ એડ કરીશું. તો 2 વાટકી દહીં છે તો 2થી 3 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. બધી વસ્તુને સરસ ફેટી લઈએ અને મિક્સ કરી લઈએ. દહીંની ચટણી પણ એકદમ સ્મૂથ તૈયાર થઈ ગઈ છે. papdi chaat માટેની બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. ગ્રીન ચટણી, ગોળ આમળીની ચટણી, દહીંની ચટણી, ઝીણા ચોપ કરેલા ધાણા, ઝીણા ચોપ કરેલા ટમેટાં અને મસાલો, ઝીણી સેવ, ચવાણું અને પાપડી, બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. સૌપ્રથમ એક પ્લેટની અંદર પાપડી એડ કરશું. પાપડીને આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. 10-12 જેટલી પાપડી એડ કરી પ્લેટની અંદર આવી રીતે નાના નાના પાપડીના ટુકડા કરી લઈએ. ત્યારબાદ તેની અંદર તૈયાર કરેલો ફણગાવેલા મગ, મઠ, ચણા અને બટેકાનો મસાલો એડ કરશું.
એકવાર મારી રીતે papdi chaat બનાવવાની જરૂરથી ટ્રાય કરજો, ખાવાની મજા પડી જશે. ગ્રીન ચટણી એડ કરીએ તૈયાર કરેલી. ચાટ છે એટલે ગ્રીન ચટણીનું પ્રમાણ થોડું વધારે રાખવું, કેમ કે ચાટ થોડી તીખી હશે તો જ સ્વાદમાં વધારે મજા આવશે. ત્યારબાદ તૈયાર કરેલી દહીંની ચટણી એડ કરીએ. બધી ચટણીનું પ્રમાણ ચાટની અંદર થોડું વધારે પડતું જ રાખવાનું છે, તો દહીંની ચટણી આપણે થોડી વધારે પડતી એડ કરશું. ત્યારબાદ તૈયાર કરેલી ગોળ આમલીની ચટણી એડ કરીએ. ઝીણા ચોપ કરેલા ટમેટા એડ કરશું. અહીંયા આપણે ઝીણું બધા કઠોળનું મિક્સ એવું ચવાણું લીધેલું છે અને ચવાણું તીખું અને મીઠું મિક્સ છે, તો તે એડ કરશું. ત્યારબાદ ઝીણી સેવ એડ કરશું. ઝીણા ચોપ કરેલા ધાણા એડ કરશું. જો તાજ ખાવાનું મન થઈ જાય ને એવી આપણી papdi chaat બનીને તૈયાર થઈ છે. ગાર્નિશિંગ માટે આપણે ચાટની ફરતે બાજુ પાપડી એડ કરવાની છે આવી રીતે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ અને મોઢામાં પાણી આવી જાય એવી આપણી ચાટ બનીને તૈયાર થઈ છે. તો તમને મારી પાપડી ચાટની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. અને આ ચાટની રેસીપી તમને ગમી હોય તો આપણી યુટ્યુબ ચેનલ Shree healthy ફૂડને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો, નવી રેસીપી સાથે. જય સ્વામિનારાયણ.